હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, આપણે શિયાળુ પાકમાં જીરું અને શીણા ને એવું બધું હતું, નીકળી ગયું છે. હવે ઉનાળામાં ખેતીને આરામ, કંઈ એવું ખાસ કામ હોય નહીં, પણ આપણે થોડુંક ગાયું ભેહું હાટું જુવારનું વાવેતર કર્યું છે, ગોંધરી સારો કંઈ તો સારો અથવા લીલાડો. તો મિત્રો, આમાં ઘણા બધા રોગ આવે અટાણે. એક તો પાણી ઓછું હોય અથવા વાવેતર થોડું હોય, એટલે કંઈ સ્ટેડિયલ એનું આખું ના બનાવી શકીએ, પણ અમુક ટકા જે ભયડો છે, પોપટી છે, ધોરી જીવાત છે, એ બધી આવે તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું એ તમને કહું. અને એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે આપણી ગુંદરીને ત્રણ પાણી આપ્યા છે અને હજી એક મહિનામાં વાર છે, વીસેક દિવસ જેવું થયું હોય છે અંદાજિત. તો અત્યારે આમાં એક દવાનો રાઉન્ડ મારવો છે, કયો રાઉન્ડ મારવું, એના ભેગું હું હું ટ્રીટમેન્ટ કરવાની છે અને રોગ કયો છે એ બધું તમને કહું, કારણ કે મેન વસ્તુ શું છે, રોગ કયો છે ને એ જાણવાનું છે, એના પછીની દવા આગળ વધી જાય. તો જો આમાં અત્યારે આપણે આવી રીતે આમ હલાવીએ ને એટલે અમુક ટકા જીવાત ઉડે છે, બરાબર. હવે એ ઉડે છે, આપણે શું ઉડે એ ખબર નથી પડતી અને કઈ રીતે એનું સંશોધન કરવું. તો તેલ અથવા ઓઇલ વાળું એક કાગળ કરી અને રાખી દેવાનું બાજુમાં, પછી આ રીતે આમ છોડને હલાવવાનો, એટલે આપણે ખબર પડી જાય કે આમાં સફેદ પોપટી છે, લીલી પોપટી છે, થ્રિપ્સ છે, મોલો છે, કંઈ પણ જે પણ જીવાત હોય એ એમાં ચોંટી જાય, એટલે આપણે ખ્યાલ આવી જાય કે ભાઈ આ કે આ જીવાત છે. ત્યાર પછી એના માટે કઈ દવાનો ઉપયોગ કરવો એ આખું આપણે ખબર હોય તો આપણે નકર એગ્રાવાળાને જઈને કહેવાનું કે ભાઈ આ કે આ રોગ છે, આમાં આ દવાનું કે આ દવાનો આમાં છંટકાવ કરીએ તો ફાયદો થાય. તો અત્યારે આપણે દવા આમાં છાંટવાની છે, કઈ છાંટું છું અને કેટલા પ્રમાણમાં છાંટું છું એ તમને કહું, જોઈએ આગળ. જો મિત્રો, આ આપણી એને જુવાર, ગુંદરી કે લીલાડો જે કહીએ એ દોઢ વીઘાનું છે, બરાબર. તો એમાં તો પહેલાં તો શું છે, આપણે ધોરી જીવાત છે, બરાબર. તો એના માટે આ સોલોમન્સ બાયર કંપનીનું છાંટીએ છીએ. આ પંપ દીઠ પચીસ મિલીનું પ્રમાણ રાખવાનું છે. ધોરી અથવા ઉડતી કોઈ પણ જીવાત લગભગ આવી જાય અને આમાં ઉડતી જીવાત જ છે, બીજી કોઈ એવી ગરો કે મોલોમસી કે એવું કંઈ છે નહીં, ઉડતી જીવાત છે, પોપટી અને સફેદ માખી. તો એના નિયંત્રણ માટે આ પચીસ એમએલ એક થઈ રહે. બીજો પ્રશ્ન આવે મકાઈમાં ભૈડો. તો ભૈડાના માર્કેટમાં ઇન્જેક્શન આવે છે, એ ઇમામેક્ટિનના જ હોય છે, એમાં બીજું કંઈ હોતું નથી ને આપણે ઇમામેક્ટિન જ છે આ. એક ઇમામેક્ટિનમાં બે પ્રકાર આવે છે, એક વન પોઈન્ટ નાઇન દોઢ ટકો ઇમામેક્ટિન આવે છે અને આ છે પાંચ ટકા. કારણ કે આમાં કોરાઝોનથી રિઝલ્ટ ના મળે, એનું કારણ છે કોરાઝોનમાં મીઠાશ વાળું હોય અને ગેસ ના થાય, આમાં થોડુંક ગેસનું પ્રમાણ રહે અથવા કોરાઝોન નાખીએ તો એના ભેગું ડીડીવીપી આપણે નાખવી પડતી, પણ ડીડીવીપી હવે માર્કેટમાં બહુ અવેલેબલ છે નહીં, એટલે આપણે ઇમામેક્ટિન પાંચ ટકા નાખીએ છીએ. અને આ છે સો ગ્રામનું પેકેટ, બરાબર. હવે આમાંથી આપણે બે ચમચી નાખીએ છીએ એટલે એક પંપમાં, કારણ કે વન પોઈન્ટ પાંચ હોય તો થોડુંક વધારે નાખવું પડે, પણ આમાં થઈ રહી. અને આ છે મિત્રો નેનો યુરિયા, ઉપરથી છાંટવું એના કરતાં આપણે ઓલા જમીનમાં છાંટવું એના કરતાં આપણે ઉપરથી છાંટીએ છીએ. અને આનું પ્રમાણ આપણે એંસી એમએલ રાખીએ છીએ, એટલે એક વીઘે દોઢસો એમએલ જેવું જાય, સામાન્ય પ્રમાણ કહેવાય. પછી અમુક વધુ નાખતા હોય, અમુક પછી ઓછું પણ નાખતા હોય. અને બીજું એક આપણે જુવારને અત્યારે વધ કરાવવી પડે છે, તો આ છે પ્રોજીપ કહેવાય. અને આમાં બે કન્ટેન આવે છે, એક જીબ્રાલિક એસિડ આવે ને એક પ્રોજીપ આવે છે, બે ચાલીસ ચાલીસ ટકા આવે છે. અને એક આના માર્કેટમાં ઇન્જેક્શન આવે છે, એમાંથી પાંચ પંપ થાય, એ આ જ પ્રકારના હોય. આમાંથી આપણે દસથી બાર પંપ કરી શકીએ. તો આ ચાર પ્રકારની દવા નાખીએ છીએ, એમાં આપણે સફેદ માખી, ઉડતી જીવાત, ઈયળ અને વધ અને ખાતર, ચાર વસ્તુનું એક છંટકાવ કરી અને પિયત આપી દઈએ. અને ઉરિયા, નેનો ઉરિયા છાંટવું હોય તો સાંજના અથવા સવારના સમયમાં છાંટવાનું, કારણ કે એમાં ખરેખર નાઇટ્રોજનનો ભાગ વધારે હોય એટલે ઉડવાની શક્યતા ઓછી રહે, નાઇટ્રોજન ઝડપથી ઉડી જાય. એટલે આજુ વખતે આપણે ઉપરથી સ્પ્રે કરીએ છીએ તો એને આપણે સાંજના સમયમાં કરીએ છીએ. તો મિત્રો, અને મકાઈ ભર્યો છે એ એક આવી ગયા પછી એને કાઢવો અઘરો છે, એમાં મેક્ટિન સિવાય બહુ જાજો નીકળતો નથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મળશું હવે કંઈક નવા નવા વિડીયામાં, કાંઈક ખેતીકામના વિડીયા અત્યારે હવે આપણે કંઈ હશે નહીં, તો જોઈએ આગળ અને મળીએ નેક્સ્ટ વિડીયામાં.